પ્રીત જન્મ જન્મ ભૂલાય નહીં.
વાય ભાઈ વાય ભાઈ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ, કેસુર કિંગની ઇન્કમ કેટલી છે? ભરતભાઈ આહિર કી કિતની ગર્લફ્રેન્ડ હે? પેલો સવાલ જ અમારો એ છે કે લાલભાઈ લગ્ન કેદી કરશે? તમારી ગર્લફ્રેન્ડ કેટલી છે? સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ફેમિલી? તો આજ છે ને આજનો બ્લોગ કંઈક અલગ જ રહેવાનો છે. આજ મજા આવશે આજના બ્લોગમાં, કેમ કે આજ આપણે બધાને ફોન કરવાના છે. બધા ભાઈબંધો જે જેટલા ક્રિએટરો છે એને ફોન કરી કરીને પૂછવાનું છે આપણે કે તમારી ઇન્કમ કેટલી છે ને તમારે શું શું છે ને આમ તેમ. પણ એને આપણે એમાંથી પાછું એક ટ્વિસ્ટ છે કે એને આપણે પહેલાં જ કીધું કે તમારે સાચો જવાબ નથી દેવાનો, ખોટો જવાબ દેવાનો છે. જોઈ છે આજ કે કેટલા જણા ખોટું બોલે એમ. તો આજ છે ને સવાર દીનું તો ખેતરનું કામ હતું, બપોર થઈ ગયા છે, તો પહેલાં છે ને બપોરા કરી લઈએ. એટલે બધા બેસી ગયા છે જમવા, તો પહેલાં જમી લઈએ. જમવામાં છે વાલીનું શાક, દહીં અને આશુબેનની આવી ગયા છે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને ખેતરમાં કામ કરતા હતા તે બપોર થયાતી ભૂખ લાગી હતી ખાવા.
હે બા, ભૂખ લાગી ગઈ છે.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ભૂખ લાગી ભાઈ, તે હવે આવ્યા બપોર કરવા.
મારા પપ્પા આવી ગયા છે.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ બપોર કરીએ હવે.
ભૂખ લાગી ગઈ છે બધાને.
ભૂખ કપા ખાઈ છે તો ભૂખ લાગે જ ને ભાઈ.
વાહ વાહ ભાઈ, બધા બેસી ગયા છે જમવા. જમીન થઈ ગયા અમે રેડી. ને પેલો ફોન છે ને પરેશભાઈને કર્યો હતો, પણ પરેશભાઈ અત્યારે ફ્રી નથી, તો આપણે બીજો ફોન કરી દઈએ અરવિંદભાઈને. અરવિંદભાઈ રૂપાબેન બ્લોગ્સ. હેલો, હું કરો છો તમે? અમે એક વિડીયો શૂટ કરી રહ્યા છો, તમારી પાસે ટાઈમ છે?
હા છે ને, ખાઈ પીને બેઠા છે, બોલો ને.
વાહ વાહ, એ હાટું બપોરે મેં કીધું કરું, નકર તમારા પાસે ટાઈમ ન હોય.
હા, કઈ ખબર મળે તો બપોરે જ ટાઈમ હોય કે હાલે તેમ ન હોય.
લે, અમને એમ કે હાલે ટેમ હશે એમ હતો.
હા, એમ હતું.
તમારું ફેવરેટ Gujarati પિક્ચર કયું છે?
વિક્રમ ઠાકોર નું.
વાહ વાહ,
પાછું બોલી કે રૂપા ખોટું બોલી તું?
હા, શું લે?
હા શું બોલ્યા?
ફિલ્મ નું નામ તો દે.
પ્રીત જન્મ જન્મ ભૂલાય નહીં.
વાય ભાઈ વાય ભાઈ,
ઓય,
આ તો Gujarati હીરો નીકળ્યા. અને તમારી મંથલી ઇન્કમ કેટલી છે?
હશે લાખ 1.5 લાખ.
ઓ આવડે હાસુ બોલે એવું લાગે મને બધું. અને
એટલે તો કપાવી તો હોય ને.
કપામાં રોજની કમાણી કેટલાની થાય
અમારા બે જણાની.
બધાયની તમારા ઘર વિસાવે?
અમારા ઘર વસાવે થઈ જાય 2-3 હજારની થઈ જાય.
આટલા ખોટું બોલ્યો. છેલ્લો ને લાસ્ટ સવાલ, ઘરે તમારે ક્યારે આવવું છે કપાવીને?
એનો જવાબ રૂપા દે. કાલે તો આવવાનું.
ઓહો, વાટ જોઈને બેઠા હો, કાલ ભાઈ આવજો.
આવો ઘેરે.
એ કંટાળી ગઈ લાગે કપામાં.
ફેમિલી, અત્યારે મારા કેમેરામેન છે આશુબેન સુપરસ્ટારને આપણે ફોન કરવાનો છે. કોને ખબર છે? કેસુર કિંગને. એને તો પેલા ફોન કરીને પૂછીએ આપણે કે કેટલું ખોટું બોલવામાં એક્સપર્ટ છે એમ.
હાલો.
ઓ સર, આપને તો હમારા કોલ બહુ જલ્દી ઉઠા લીયા.
સર, તમારી વેલ્યુ મારા દિલમાં કેટલી છે એ સાબિત થાય છે અહીંયાથી.
ઓહો સર, તો અમે એક શૂટ કરી રહ્યા છીએ, એમાં અમે તમને બે ત્રણ સવાલ પૂછવાના છીએ, એમાં તમારે છે ને ખોટું બોલવાનું છે, સાચો જવાબ નથી દેવાનો.
હા, કે એક સવાલના 50 રૂપિયા પૂછો, હાલો.
આ તો માથે પડશે. તો પેલો સવાલ અમારો એ છે કે તમારે લગ્ન ક્યારે કરવાના છે?
મારે ચાર છોકરા છે.
તમારું ફેવરેટ Gujarati પિક્ચર?
મારું ફેવરેટ પુષ્પા 2.
હા, પુષ્પા ટુ Gujarati પિક્ચર.
હા.
અને બેસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ, કેસુર કિંગની ઇન્કમ કેટલી છે?
0 રૂપિયા, ગરીબ ભિખારી.
તો ગૂગલ પે કરવા જોઈએ ને મારે?
હા, જલ્દી કરો, હાલો.
હા, અને તમારે કેટલા વીઘા જમીન છે?
મારે 800 વીઘા છે લગભગ.
હા. ઓ my God, એક્સપર્ટ થઈ ગયા તમે તો.
હા. તો એમાં શું હે, મથર મારે ઝડપી જવાબ દેવા હે ને.
અને તમારી ગર્લફ્રેન્ડો કેટલી છે સર?
ગર્લફ્રેન્ડ 8-9 હે લગભગ.
તો મારા ભાભી વિડીયો જોઈ જાય તો કઈ કહે નહીં.
રાખ રાખ, ફોન રાખ, ફોન રાખ, જલ્દી રાખ.
હેલો ભાઈ, હું રાખું ફોન, બાય બાય.
હા, બાય.
ક્રેઝી થઈ ગયો ભાઈ, બધું આવું છે. બોલો, બધું એક્સપર્ટ છે બધા, ખોટું બોલવામાં તો બધા એક્સપર્ટ થઈ ગયા છે. ફેમિલી, તો નેક્સ્ટ ફોન કરતા પહેલા હું આવી ગયો છું એક ગૌશાળાની અંદર. માં સોનલ કૃપા ગૌશાળા છે અને અત્યારે છે ને ગૌશાળાનું નિર્માણ થાય છે. પાછળ નિર્માણ થાય પછી તમને બતાવું. પહેલાં પણ તમારે એક હેલ્પની બધાની જરૂર છે, ખાસ કરીને કેમ કે ગૌશાળાનું નિર્માણ થાય છે, તો અત્યારે એના દ્વારા છે ને લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે. ફેમિલી, આ ગૌશાળા છે ને એ રજિસ્ટ્રેશન જ છે, એટલે કે ઉપાધિ રેકું નથી ને ગૌશાળામાં શું છે કે ફંડિંગના કારણે અટકેલું છે, એના માટે ડ્રો ચાલુ કરેલો છે. તો પછી જે આપણે શું કહેવાય કે આપણે આ સાઈડના એરિયામાં તે ગૌશાળા નથી, તો ગૌ માતા હોય જે રસ્તે રખડે છે એ પછી અહીંયા રહી શકે, એના હાટુથી હું ખાસ આવેલો છું. ફેમિલી, જે મારી પાછળ જોઈ રહ્યા છો ત્યાં ગૌશાળાનું નિર્માણ થવાનું છે, મતલબ આખું ગૌશાળા ઊભું થાય પછી ગાયોને લાવવામાં આવશે. અત્યારે છે ને ફંડિંગ ઘટ્યું છે, એટલે જે ગૌશાળાનું ટ્રસ્ટ હોય એની દ્વારા આ બધું ઊભું કરવા માટે થઈને જ આ ડ્રોનું આયોજન કરેલું છે. અને મારા મિત્ર અત્યારે મારી સાથે છે, તો એને મને બોલાવ્યો એટલે ખાસ કરીને તો શું કહેવાય ગૌ માતાના સેવા માટે હું આવ્યો છું.
જય માતા. સેવા કાર્ય છે અને ગૌશાળા એક ઊભી થઈ જાય તો બસ આપણે ફંડની થોડી જરૂર છે, એટલા માટે બધા મિત્ર સર્કલે એક ઝુંબેશ ઉપાડ્યો છે. તો એક બધાનો પૂરો સાથ સહકાર છે અને સાથ સહકાર આપજો એવું આપને બધાને નમ્ર વિનંતી કરું છું.
અને કલાકાર છે તો એક મસ્ત દુહ સંભળાવશે અત્યારે આપણને.
હેજી ગાયુના એ ગોવાળિયા જટ ગાયો લઈને આવો જો, એના વાસરું એ ભાંભરે ને વલખા મારે રે, હે ગોવાળિયા જટ ગાયો લઈને ગાલો જો, હેવા ગોરલ રે એ ગાવડીના દૂધ મેં તો તાળિયું માં પીધા જો, એના રે એ વાછરું જો ભૂખ્યા રાખું તો એ ભરવાડણ મને ઠાકર ઠબકો દેજો.
વાહ, ફેમિલી, તો આ છે ટિકિટ ને આપણે એક ટિકિટ લઈ લીધી છે ભાઈ. આપણે યુટ્યુબ ચેનલનું નામ લખેલું છે અને આપણે એમ સમજશું કે 500 રૂપિયા આપણે સેવામાં દીધા ને કાંઈ લાગે નહીં એવું તો છે જ નહીં, લાગશે જ તી. પણ હજી એક આર્યનભાઈના નામની લેવાની છે, મોટા ભાઈના છોકરાના નામની લેવાની છે, તો બધાના નામની એક એક ટિકિટ તો લેવાની જ છે. અને ખાસ હજી આ ગૌશાળાનું નિર્માણ થાય છે, પછી અહીંયા ગૌ માતાની બધા રાખશે અને બહુ સારી એવી સેવાનું કામ થાય, તો એના હાટુથી હું ખાસ આવ્યો. બાકી તો યાર તમારે લેવી હોય, વધારે ડિટેલ જાણવી હોય તો નીચે નંબર આપેલા છે બે, એમાં વોટ્સએપમાં મેસેજ કરીને તમે કોલે કરી શકો છો અને ત્યાંથી તમે ઓનલાઈન ટિકિટ લઈ શકો છો. અને વધારે ડિટેલ તો જો ટિકિટમાં બધે આપેલી છે, તો વોટ્સએપમાં જરૂર મેસેજ કરજો. અને આપણે તો એક લઈ લીધી અને હું ખાસ તો છે ને ગૌ માતાના સેવાના કારણેથી જ આવ્યો છે, તો ખાસ તમે બધા એક એક ટિકિટનું સપોર્ટ કરજો જેનાથી થાય એટલો. બાકી વધારે કોઈને ફોર્સ નથી કરતો. ફેમિલી, તો ગૌશાળા લેવી અમે એક મારા મિત્રના ઘરે ને અત્યારે છે ને આપણે ફોન કરવાનો છે મારા મિત્રને, મિસ્ટર ભરતભાઈ આહિરને. તો જોઈએ છે એ શું જવાબ આપે છે. હેલો સર, કેસે હો આપ?
हेलो। बस बढ़िया बढ़िया, बताओ।
कैसा चल रहा है सब कुछ? बढ़िया?
अरे एकदम ठीक ठाक, आप बताओ भाई।
भाई, हम एक वीडियो शूट कर रहे हैं, उसमें आपको थोड़ा बहुत सवाल जवाब देना पड़ेगा हमको। उसमें ऐसी बात है कि हम आपको 2-3 सवाल पूछेंगे और आपको हमें ना उसका गलत जवाब देना है, चलेगा?
अच्छा। हाँ। हाँ चलेगा, कोई बात नहीं।
तो हम सवाल पूछे आपको, ठीक है?
हम्म।
तो मैं ऐसे पूछ रहा था कि भरत भाई आहिर की कितनी गर्लफ्रेंड है?
15।
15 गर्लफ्रेंड है।
यस।
તમે તો ખોટું બોલવામાં માસ્ટર છે હો ભાઈ તમારી પાસે.
લે,
<laughs> તો કાંઈ નહીં નહીં, હાચું નહીં બોલવું.
તો સાચું બોલું? અરે ભાઈ, હાચું બોલી તો રડવા માંડી હું આગળ.
રડવા મળશે ભાઈ, એટલે સાચું નથી આપણે પૂછવું એને. બીજો તમે ખોટો જવાબ દઈ શકો છો, એમાં મારે હું એ પૂછવા માંગુ છું કે તમારી મંથલી ઇન્કમ કેટલી છે ભાઈ?
મંથલી ઇન્કમ 15,000 રૂપિયા.
15,000 રૂપિયા.
હો.
અને એક સવાલ હજી પૂછી શકું સર તમને હું
હા.
કે હવે તમારે લગ્ન ક્યારે કરવાના છે?
લગન ને?
હા,
લગન આવતા 5 વર્ષમાં.
આવતા 5 વર્ષમાં
હો.
એવું છે સર?
હા.
તો તમારી પાસે શું કહેવાય કે તમારું ફેવરેટ Gujarati પિક્ચર?
Favourite Gujarati picture?
હા,
ઉડન છું.
ઉડન છું.
હો.
તો સર તમારી પાસે અત્યારે હાલમાં કેટલા વીઘા જમીન છે?
હાલમાં 150.
ખૂબ ખૂબ આભાર તમારો સર, અમને બહુ સારું લાગ્યું કે તમે અમને બહુ ખોટું બોલ્યા.
એમ? અચ્છા, તમે કોણ બોલો?
હું કોઈક બોલું છું, સોરી સર, રોંગ નંબર લાગી ગયો છે હવે.
હા.
હા
ઓ, કઈ વાંધો નહીં, ચા પાણી પી જજો સવારે.
એ સારું, હાલો રાખો. હા સર.
ભલે ભલે, હાલો.
હા ફેમિલી, તો અત્યારે અમે કરી રહ્યા છીએ લાલભાઈને કોલ.
હાલો.
ઉઠાવી લીધો કેટલે એ, વાહ ભાઈ વાહ, તે મારો ફોન આજ ઉઠાવી લીધો એટલે બહુ મોટી વાત કહેવાય મારા માટે.
લે હાલ લે, બોલો બોલો.
તો સર અમે એક વિડીયો શૂટ કરી રહ્યા છીએ, એમાં તમને બધાને એક એક સવાલ પૂછવા માંગીએ છીએ, એમાં તમારે જવાબ ખોટા દેવાના છે. બે ત્રણ પૂછી શકીએ તમને?
હા, તે કાંઈ વાંધો નહીં, પૂછો પૂછો.
તો પહેલો સવાલ જ અમારો એ છે કે લાલભાઈ લગ્ન કેદી કરશે?
હા, લગન કે લગન તો છોકરી ગોતો એટલે કેટલા છે કાલ પમદી.
હા હા તો હાસું બોલ્યો, ખોટું ને બોલ્યો.
એટલે લગન ગાળો હાલતો નહીં.
એ વાત બરોબર છે લાલભાઈ. આ પેલો સવાલનો જવાબ ખોટો નથી દીધો, હાસો દીધો છે કે છોકરી ગોતો એટલે લગ્ન કરી નાખી. બીજો સવાલ સર અમારો, એ બધા બહુ જાણવા માંગે છે કે લાલભાઈની ઇન્કમ કેટલી છે?
હા, વાંધો નહીં, પૂછો. ઇન્કમ?
હા.
ઇન્કમ મહિનાની અંદર થઈ જાય 30-40 લાખ જેવું.
ઓહો હો, બહુ વધારે ખોટું બોલી ગયા તમે તો. બહુ વધારે ખોટું બોલો સર.
હા, એટલી થઈ જાય.
એટલી બધી થઈ જાય તમારી ઇન્કમ સાંભળીને હવે અમારે તમને ત્રીજો સવાલ નથી પૂછવો સર, સોરી
હા. ઓહો.
સોરી સર, હું ફોન રાખું છું હવે.
Okay okay okay.
Family, તો એક જગ્યાએ કોલ કરવાનો હતો પણ હવે કોલ કરવો પડે એમ છે નહીં, હું જ ત્યાં આવેલો છું એટલે હું છે ને ડાયરેક્ટ મળી દઉં મારા ગુરુને. જો હા, તો હું તમને બે ત્રણ સવાલ પૂછી શકું છું, તમારે જવાબ હાચો નથી દેવાનો, બરોબર? તો મારા ભાભીને જ પૂછી લો પેલા, મારા ભાઈ મહિનાના કેટલા પૈસા ઘરે આપે તમને?
5 લાખ.
બધા ખોટું બોલવાનું છે એટલે હા ખોટું જ બોલ, માપે બોલો.
5 લાખ. માપે બોલો.
બીજું પૂછું, તમારી ગર્લફ્રેન્ડ કેટલી છે?
હા, ગર્લફ્રેન્ડ 150 છે.
આ બધા એટલે એક બેનું કહે તો પછી બાંધવાનું થાય, હું સમજાણું તમને?
150 કે એટલે ખોટું કઈ હજ બાર બોલાય ને.
હા કાંઈ નહીં, તો અમે છે ને ગૌશાળાએ ગયેલા હતા, બે ભાઈ હારે જ ગયેલા હતા. બાકી તો તમારે કોઈને ટિકિટ ને એવું લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર ને એવું આપેલું છે, ચેક કરી લેજો ને. મારે હવે જવું છે ઘેરે. બાકી આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે ગમ્યો હશે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું બધાને જય માતાજી, બાય બાય.